નમસ્કાર મિત્રો, સરસ મજાના પ્રશ્નો મળ્યા છે અને ગઈકાલે સાંજે નથી મુકાયું. એમાં એવું છે કે મારી તબિયત બહુ ખરાબ થઈ ગઈ હતી. આજે પણ હજી બીમાર જ છું, પણ હવે મને એવું થયું કે the show is must go on, ગમે તે થાય થોડુંક તો કરવું જ પડશે, એટલે અત્યારે ટ્રાય કરી છે પેપર બનાવવાની. ઓકે, તો જે પૂછાયેલા છે, જે પ્રશ્ન મળ્યા છે એ તમને એને એમાં થોડાક રિઝનિંગના બી મળ્યા છે, તો હું તમારી જોડે મૂકી રહ્યો છું. ચાલુ કરીએ છીએ આપણે પ્રશ્ન પહેલાંથી. જો એ લોકો છે ને પ્રશ્ન બહુ લાંબા લાંબા મૂકેલા હોય, તમારો સમય બગાડે, એટલે તમે વાંચવાની સ્પીડ રાખજો. હો, તમે ઝડપથી વાંચીને સમજી શકો એવી પ્રેક્ટિસ તો ઘરે કરજો જ ભાઈ. મેં તો શોર્ટમાં લખેલા હોય. આ પ્રશ્ન પહેલો જ લખ્યો છે કે ઓલિમ્પિક ઓર્ડર નામના સન્માનથી કયા ખેલાડીને સન્માનિત કરવામાં આવ્યા છે. હવે એ લોકોએ તો બહુ લાંબો લાંબો પ્રશ્ન હોય, મેં તો ખાલી આમ ટૂંકો પ્રશ્ન બનાવ્યો હોય, બરાબર છે. તો અભિનવ બિંદ્રા જે છે ને એને આ સન્માનથી સન્માનિત કર્યા. શું કામે? તો કે ભાઈ પ્રથમ એવા વ્યક્તિ છે કે જે વ્યક્તિગત રીતે સુવર્ણ પદક લાવ્યા હોય, બરાબર, એવો ભારતીય રમતવીર છે, બરાબર. તો જો અહીંયાથી આપણને એક હિન્ટ મળે છે કે આવા જેટલા સરસ મજાના રમતવીરો છે કે જેમની કોઈ સિદ્ધિ હોય, કોઈ ઉપલબ્ધિ હોય, એમને તમારે રીડ કરી લેવું જોઈએ. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો મેં ઘણી વખત કીધું છે કે ભાઈ અનુસૂચિત જાતિ અને જનજાતિને લગતા આ લોકો બહુ જ પ્રશ્ન કરતા હોય છે અને આ એની ટેવ છે, બરાબર, વારંવાર. તેમાંથી પ્રશ્ન આવ્યો કે ભાઈ કઈ અનુસૂચિ અંતર્ગત, એટલે કે બંધારણની વાત કરે છે કે જનજાતિ કલ્યાણ સંબંધિત વાત કરવામાં આવી છે, એટલે કે ભાઈ જનજાતિના કલ્યાણ થાય એવી કઈ અનુસૂચિની અંદર વાત કરવામાં આવેલી છે. તો એ અનુસૂચિ 5 અને 6 મુજબ એની અંદર એની માહિતીઓ જે છે અથવા વાત કરવામાં આવી છે. નેક્સ્ટ પ્રશ્ન હતો ને બહુ લાંબો હતો, મેં ટૂંકમાં લખ્યો છે કે ભાઈ ભારત અને ચીને છે ને 1993 અને 1996ની અંદર બોર્ડર મેનેજમેન્ટ એવો એક એગ્રીમેન્ટ કરેલો હતો અને એ એગ્રીમેન્ટની અંદર એવું દર્શાવવામાં આવેલું હતું કે ભાઈ એલએસી પર આપણે એકબીજાએ ઝઘડવું નહીં અને શાંતિ જાળવવી, બંનેમાંથી કોઈ પણ સૈન્ય છે એણે હુમલો કરવો નહીં, આ ટાઈપની વાત કરવામાં આવેલી હતી, બરાબર છે. તો એ જે એગ્રીમેન્ટ છે ને એ ક્યારે એવું કહેવાય કે ભાઈ બંધ થઈ ગયો અથવા તો રદ કરવામાં આવ્યો? તો જ્યારે એલએસી એટલે કે ભાઈ આપણે ગલવાન ઘાટી ઉપર, બરાબર, આ LAC line of actual control એવું નામ છે, બરાબર છે. તે ગલવાન ઘાટી ઉપર જે કંઈ આપણે અથડામણો થઈ સૈન્ય વિશે, બરાબર છે, અંદરો અંદર, ત્યારે આ જે છે એ રદ કરવામાં આવેલું છે. પછી જે પાચનનો સાચો ક્રમ, એટલે કે તમને છે ને નીચે આવી રીતના આપી દીધું હતું કે ભાઈ અંતર્ગ્રહણ કરવું ને પછી પાચન કરવું ને અવશોષણ કરવું ને ઉત્સર્જિત કરવું, it means કે ચાર ઓપ્શન છે. પછી તમારે એ ચાર ઓપ્શનમાંથી નીચે એવું લખ્યું હોય કે ભાઈ પહેલું, ત્રીજું, બીજું, ચોથું, પછી લખ્યું હોય ચોથું, બીજું, ત્રીજું, પહેલું, આ રીતનો એક પ્રશ્ન જે છે પૂછવામાં આવેલો. આમાં મને પ્રોપરલી મળ્યા ન હોય એટલે મેં મારી રીતના ઓપ્શન જે છે એ મૂકી દીધા હોય, બરાબર. ઇન શોર્ટ આપણને ખબર પડે કે ભાઈ પ્રશ્ન કઈ ટાઈપનો આવેલો હતો. પછી વાત કરીએ ગંગાની સહાયક નદીઓ છે, એમાંથી એવી કઈ નદી છે કે જે બંગાળની ખાડીમાં નથી સમાતી અથવા તો એના અંદર જઈને પૂરી અંત નથી થતો? તો I think Sutlej નદી છે, બરાબર છે, મારા ખ્યાલ મુજબ કે એ એનો આન્સર બને છે.
પછી પ્રશ્ન એવો, 106મો બંધારણીય સુધારો, બરાબર છે, કેટલા ટકા આરક્ષણ એટલે કે અનામતની વાત કરે છે? તો મને જ્યાં સુધી નોલેજ છે ત્યાં સુધી ભાઈ 33% જેટલું અનામતની વાત 106માં બંધારણીય સુધારાની અંદર કરવામાં આવેલી છે. પછી એક સાયન્સમાંથી થોડોક અઘરો પ્રશ્ન હતો, પ્રતિજૈવિક રોગનાશક કોને કહેવામાં આવે? બરાબર છે. પ્રતિજૈવિક એટલે જો પ્રતિનો મતલબ શું થાય કે ભાઈ જે સામનો કરે એવું, બરાબર છે, વિરોધ કરે એવું. જૈવિક એટલે કે જીવ દ્વારા ફેલાતા હોય એવા રોગનો નાશ કરે, આવું જે કંઈ હોય ને એને પ્રતિજૈવિક રોગનાશક કહેવાય. એટલું આપણે સમજી શકીએ નામ ઉપરથી. તો કે ભાઈ એવા રસાયણ જે સંક્રમણને અટકાવે, બરાબર છે. અને આની શોધ છે ને જર્મન વૈજ્ઞાનિક જે છે જીવ વિટ્રાન નામનો વ્યક્તિ છે, અને એણે સિફિલિસ નામનો જે રોગ થાય છે એને ધ્યાને લઈ એના માટે થઈ અને એમણે આ જે છે, બરાબર છે, પ્રતિજૈવિક રોગનાશકની શોધ કરેલી હતી. મિત્રો, ગ્રુપ ડીના પેપર જે છે ને એનું રિઝનિંગ અથવા તો NTPCના રિઝનિંગ આમાં બહુ રિપીટ થાય છે, બરાબર છે. જો શક્ય હોય ને તો તમે લોકો છે ને એની પ્રેક્ટિસ કરજો, બરાબર છે, બહુ સરસ ફાયદો થશે. ભલે તમે અત્યારે કદાચ આ માનવું આવે ના આવે, અમે તો અમારે બધા એક્સપિરિયન્સ છે એટલે તમને શેર કરીએ છીએ, બેસ્ટ રસ્તો આપીએ. ત્યારબાદ તમને એક આ ટાઈપનો પ્રશ્ન હતો, મેં રકમ ચેન્જ કરી છે પણ છોકરાએ કીધું સાહેબ આવું આવું કંઈક પૂછાયેલું હતું, બરાબર. જેની અંદર તમને આપી દીધું હોય કે ભાઈ આ 13 છે, 69 છે, એનો જે સંબંધ છે 17નો અહીંયા છે, એવી જ રીતે 23નો આની સાથે સંબંધ છે, બરાબર છે. તો તમારે ખૂટતો અંક જે છે એ અહીંયા મૂકવાનો હોય છે, બરાબર છે. તો એ મેં અહીંયા બાજુમાં સોલ્વ કરીને મૂક્યું છે કે ભાઈ 13 6 કરો, બરાબર, 78 થાય, માઇનસ 9 કરો એટલે તમે આ 69ને લાવી શકો છો. તો એવી જ રીતે 17 ગુણ્યા 6 કરીએ અને એમાંથી માઇનસ 9 કરીએ એટલે તમને જે છે એમાં ખૂટતો અંક ઓપ્શન મુજબ મળી રહે છે. પછી જોશો તો આવા સમસંબંધવાળા શબ્દોવાળા એક કા બે પ્રશ્ન છે રેગ્યુલર જોવા મળે છે. એમાં એમ કહેવામાં આવે કે ભાઈ તેલ છે એ એક પ્રવાહી છે, બરાબર. તો અહીંયા ઓપ્શનમાં શું એવું હોય કે જેને તમે ગેસ કહી શકો? તો ત્યારે ઓપ્શન હતા એના અંદર હવા જે હતું એ મને બેસ્ટ ઓપ્શન એના માટે લાગેલું હતું. ત્યારબાદ ઘડિયાળમાંથી આવો અલગ કોન્સેપ્ટવાળો પ્રશ્ન કાલે જોવા મળેલો હતો, બરાબર છે. એની અંદર એવું પૂછી લીધું કે ભાઈ 8:30 વાગે કલાક કાંટો છે ને એ ઉત્તર દિશા દર્શાવે છે, બરાબર છે. તો મિનિટ કાંટો જે છે એ શું દેખાડે? આ પ્રશ્ન હોય સહેલા, પણ એને તમારે થોડોક ડ્રો કરવા પડે. જુઓ, ખરેખર કલાક કાંટો છે, બરાબર છે, એ તમને કઈ દિશા દર્શાવી રહ્યું છે આ ભાગ જે છે, તો એ તમે જુઓ કે ભાઈ આ ઉત્તર દક્ષિણની અંદર આ કલાક કાંટો છે એ આ છે, બરાબર. પણ એ એમ કહે છે કે ભાઈ એ ઉત્તર દિશા દર્શાવે છે, એટલે કે ભાઈ અહીંયાથી આ 45 અંશ આ અને આ 90 અંશ આ એ માઇનસ થાય છે, બરાબર. એટલે કે માઇનસ એકસો ને 35 જેટલું જે છે એ રિવર્સમાં ચાલે છે. તો એ જ રીતે અત્યારે તમને મિનિટ કાંટો છે એ ક્યાં દેખાડે છે કે દક્ષિણ દિશામાં દેખાડે છે. તો દક્ષિણમાંથી તમારે માઇનસ કરવું પડશે. ઓકે, એટલે માઇનસ કરશો તો પહેલાં તો આ 90 અંશ તમે આને માઇનસ કર્યું અને પછીનો રાઈટ આન્સર જે છે એ તમારો અહીંયા આવશે, ઉત્તર પશ્ચિમ તરફની દિશા દર્શાવે છે. એટલે કે સાચી વસ્તુમાંથી એણે શું કર્યું કે તમને થોડુંક ફેરવીને પ્રશ્ન પૂછવાનો કોશિશ કરી. ત્યારબાદ પ્રશ્ન આવો જોવા મળેલો હતો કે ભાઈ 33 4 15 3 61 એના બરાબર 188 થાય. પછી નીચે ઓપ્શનની અંદર શું આપી દઈએ તો ઓપ્શનની અંદર એણે એવું આપ્યું હતું પ્લસ બરાબર ગુણાકાર ભાગાકાર અને માઇનસ. પછી આપેલું હતું ભાઈ ભાગાકાર પ્લસ માઇનસ અને ગુણાકાર. પછી એમ કીધું કે આમાંથી કયું ઓપ્શન જે છે એ અહીંયા મૂકવામાં આવે તો એનો આન્સર જે છે 188 બને છે. આવો પ્રશ્ન પણ જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ કે આ પ્રશ્ન આવ્યો કે 15 45 ગુણ્યા 9 ભાગાકારમાં 12 માઇનસ 5 પ્લસ 3 છે. તો એમાં પણ એણે એવું કહી દીધું કે ભાઈ તમારે સમજવાનું છે plus is equal to minus છે, માઇનસ છે ત્યાં ગુણાકાર છે, ગુણાકાર છે એ ભાગાકાર દર્શાવે છે અને ભાગાકાર છે એ સરવાળો દર્શાવે છે. તો એ ચેન્જીસ કરી અને તમે કેલ્ક્યુલેશન કરો, પછી તમારે ઓપ્શન જોવાના હતા કે આનો સાચો આન્સર જે છે એ શું બને છે. ત્યારબાદ મળેલા પ્રશ્ન જોઈએ મિત્રો, 2025માં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષ તરીકે કોણ છે? બરાબર, તો ક્રિસ્ટી કોવેન્ટ્રી નામના જે છે એના અધ્યક્ષ છે અને 10મા અધ્યક્ષ તરીકે એ હાલ છે. ઓકે, અને એવું કહેવાય છે કે ભાઈ 23 જૂને આ ઓલિમ્પિક દિવસ ઉજવવામાં આવે છે, કારણ કે લગભગ ત્યારથી એણે આ પદ આ જે કંઈ શરૂઆત થઈ ઓલિમ્પિકની, મને જ્યાં સુધી નોલેજ છે, કદાચ ખોટું હોઈ શકે, પણ તમે એક આ જોઈ લેજો, ઓલિમ્પિકને લગતા પ્રશ્ન છે તો ઓલિમ્પિક દિવસ ખરાઈ કરી લેજો, 23 જૂન જ મારા ખ્યાલથી તો છે. પછી પ્રશ્ન પૂછ્યો, કોમ્પ્યુટરમાં શિફ્ટ વત્તા ટેબ દબાવતા શું જોવા મળશે? તો કે ભાઈ કોઈ પાછળના મેનુમાં અથવા તો પાછળના ઇનપુટમાં તમારે જવા માટે આનો ઉપયોગ કરીએ. જેમ કે ભાઈ અત્યારે મેં માનો કે હું આ લખ્યું, પણ મારે એના પછી અહીંયા આ પહેલાં કરેલું હતું, મારે ત્યાં રિટર્ન જવું છે, તો હું કીબોર્ડની અંદર શિફ્ટ અને ટેબ દબાવું તો આ જે કરેલી હાલ પ્રવૃત્તિમાંથી હું રિટર્નના મારા કાર્ય પર જતો રહીશ, એ દર્શાવવા માટે. પછી વાત છે 2014માં શરૂ કરાયેલી યોજના સ્કિલ ડેવલપમેન્ટનો હેતુ શું હતો? બરાબર છે, તો કે ભાઈ સ્કિલ ડેવલપમેન્ટ જે હતી ને એ યુવાઓને કુશળ યુવા બનાવવા અને સમર્થ ભારત બનાવવા માટે જે છે એનો યોજનાનો હેતુ જે છે એ રાખવામાં આવેલો. પછી ઓસીઆઈનું ફૂલ ફોર્મ પૂછવામાં આવેલું, એ પણ પ્રશ્ન જે છે એ બી પૂછાયેલો છે. ફૂલ ફોર્મની અંદરથી એક બીજું પૂછાયેલું હતું HTTP, બરાબર, જે મેં નથી લીધો, hyper text transfer protocol I think છે, બરાબર. એટલે આવા ફૂલ ફોર્મ બી છે તમે કવર કરજો.
પછી પ્રશ્ન એવો છે, આ ઓસીઆઈ વાત કરતા ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા, એ મારા ખ્યાલથી એવું છે કે ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા એટલે શું કે ભાઈ ભારતીય એવા લોકો છે અને જે વિદેશ રહે છે એને લગતો કંઈક આ ટર્મ છે, આખે આખું જે છે એ હોય છે. પછી પ્રશ્ન છે ડૉક્ટર વી નારાયણ, બરાબર, એ ઈસરોના અધ્યક્ષ છે, તો એમણે અધ્યક્ષ તરીકેનું પદ ક્યારે સંભાળ્યું? આખે આખો ડેટ સાથેનો પ્રશ્ન પૂછી લીધેલો હતો 14 જાન્યુઆરી 2025માં. નેક્સ્ટ પ્રશ્ન આવ્યો, ડિસેમ્બર 2024માં પ્રધાનમંત્રીએ કરેલી યાત્રા કે જે 43 વર્ષે આપણે ભારતે એવા કોઈ દેશની યાત્રા કરેલી તો એ દેશ કયો હતો? તો કે ભાઈ કુવૈત દેશની જે મુલાકાત કરી એ 43 વર્ષે આપણા ભારતીય પ્રધાનમંત્રી જે છે એમણે એની મુલાકાત લીધેલી. પછી પ્રશ્ન આવ્યો, સંવિધાનમાં નિઃશુલ્ક કાનૂની સહાયતા એટલે કે દરેક વ્યક્તિને કાનૂન જે છે એ મફતમાં સહાય કરે આવી વાત જે છે એ બંધારણમાં ક્યાં કરવામાં આવી છે? તો કે ભાઈ આપણે નીતિ નિર્દેશક સિદ્ધાંતો જે છે અને એનું 39A article રહ્યું એના અંદર આ વાત કરવામાં આવેલી છે. પછીનો પ્રશ્ન પૂછેલો છે ડીએનએ, બરાબર છે, ડીએનએમાં થાઇમિનનો ઉપયોગ શું કામ થાય છે? તો કે ભાઈ ડી એનિમેશન એટલે કે ભાઈ જ્યારે આપણા ડીએનએ હોય છે ને, બરાબર, એની અંદર જ્યારે જ્યારે કંઈ બ્રેક થયું આ છે તે છે કે એની અંદર ક્ષતિ આવી હોય ને ત્યારે થાઇમિન છે એને પ્રોપરલી રિકવર કરે છે. પછી પ્રશ્ન છે ગુપ્ત સમ્રાટ ચંદ્રગુપ્ત બીજા જે છે એમણે કઈ રાજકુમારી સાથે લગ્ન કરેલા હતા અથવા ક્યાંની રાજકુમારી સાથે, બરાબર? તો જો મને નોલેજ છે ત્યાં સુધી લગભગ એ નાગવંશની રાજકુમારી હતી અને એનું નામ કુબેર નાગા એવું કંઈક હતું. પણ કહેવા માંગીએ છીએ કે આવા પ્રશ્ન આવે છે તો તમારે કયો ટોપિક વાંચવો એનાથી તમે વાકેફ થશો. આગળ પ્રશ્ન છે ઓસ્મોસિસ એટલે કે પ્રસરણનું ઉદાહરણ. નીચે ચાર ઓપ્શન આપી દીધેલા અને એમાં પૂછેલું કે ભાઈ આમાંથી પ્રસરણનું ઉદાહરણ કયું છે? પ્રસરણ એટલે કોઈ વસ્તુ છે પ્રવાહી સ્વરૂપે આમ આગળ વધે, બરાબર છે, એને પ્રસરણ કહેવાય. તો ત્યાં ઓપ્શન હતું કે ભાઈ જળનું છોડમાં મૂળ દ્વારા ઉપર ચડવું, એટલે કે ભાઈ આ કોઈ છોડ છે એના જે મૂળિયા છે એ પાણીને ખેંચી અને ઉપર લઈ જાય, આ એક પ્રસરણનું ઉદાહરણ બને છે. પછીનો પ્રશ્ન હતો બંધારણીય સુધારો 74મો 1992 સમયે કયો એક ટેક્સ જે છે ને એ સમાપ્ત થયો? હવે તમને ખબર હશે, જો કદાચ કે તમારા પપ્પાને પૂછજો, પહેલાં એવું હતું ગામો ગામ નગરપાલિકાની એક ઓફિસ હોય જે શહેરની બારે બાયપાસ આજુબાજુ હોય. માનો કે આ સિટી છે તો તમે અહીંથી બહાર નીકળો ને એટલે જેમ અત્યારે કેમ ટોલ નાકા છે એમ અહીંયા એક ઓફિસ હોય નગરપાલિકાની, એ તમે જે કંઈ વસ્તુ લઈને નીકળો ને એનો વજન કરીને તમારા ઉપર એક જાતનો કર કે ટેક્સ લેતા, બરાબર, જે નગર સમિતિ ટેક્સ કહેવાતો. હવે એ બધા બંધ થઈ ગયા છે, તો એની વાત એણે કરેલી હતી. પછી છે ગ્રામ સભાની વ્યાખ્યા. તો ગ્રામ સભા જે છે તમે બધા તૈયારી કરો છો એટલે તમને ખબર જ હોય, એના માટે ઓપ્શન જોવું પડે એટલે આવડી જાય, એમાં કશું નવું નથી, બરાબર. પછી એમ પ્રશ્ન હતો ગુપ્તકાળમાં ભૂમિ નિયંત્રણ એટલે કે અને રાજસ્વ સંભાળતા હોય એવા અધિકારી કયા નામથી ઓળખાતા હતા? તો કદાચ તો ભૂમાત્ય અથવા ભૂભૂત્ય નામથી એ જે છે એ ઓળખાતા હતા. મિત્રો, આટલા પ્રશ્ન મળ્યા છે. બીજો પ્રશ્ન પર સારું મળશે તો બપોર પછી બી આપણે એક વીડિયો મૂકી દઈશું. તમારું કામ છે આ ધ્યાને લઈ અને આ ટોપિકને લઈને તૈયારી કરતા રહો. જો નજીકમાં પેપર હોય તો એટલે તમને ખબર પડે કે આપણે કઈ ટાઈપની તૈયારી કરવી. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અચૂકથી કરજો. તમારા પ્રતિભાવો છે કોમેન્ટમાં લખજો. ઓકે, તબિયત સારી નથી છતાં તમારું કામ અટકે નહીં, તમને હેલ્પફુલ થઈ શકાય એટલે વીડિયો બનાવ્યો છે. ક્ષતિઓ બદલ માફી ચાહું છું. વિડીયોને લાઇક અચૂકથી કરજો.